સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ ગણિત વિષયમાં દાખલા નંબર ચાર વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર ચાર આ પ્રમાણે છે કે નર્સરીને ત્રણ મીટર વીસ સેમી કાપડ તેના શર્ટ માટે અને બે મીટર પાંચ સેમી કાપડ તેના પેન્ટ માટે ખરીદ્યું. સૌથી પહેલું જે કાપડ ખરીદે છે એ શર્ટ માટે ખરીદે છે અને ત્યાર પછીનું કાપડ જે છે એ પેન્ટ માટે ખરીદે છે. તો તેના દ્વારા ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ શોધો. અહીં પણ કુલ શબ્દ છે. જેવી રીતે દાખલા નંબર બે અને ત્રણ આપણે કરાવ્યા છે એ પ્રમાણે દાખલા નંબર ચારમાં પણ શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. તો આપણે લખીશું સૌથી પહેલાં શર્ટ માટે ખરીદેલ, ખરીદ્યું છે એટલે આપણે લખીશું ખરીદેલ કાપડ, બરાબર? તો શર્ટ માટે ખરીદેલ કાપડ બરાબર ત્રણ મીટર વીસ સેમી, ત્રણ મીટર વીસ સેમી. ત્યાર પછી પેન્ટ માટે લખીશું કે પેન્ટ માટે ખરીદેલ કાપડ બરાબર કેટલો છે? બે મીટર પાંચ સેમી, બે મીટર પાંચ સેમી. હવે જુઓ તો તેના દ્વારા ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ શોધો. એટલે કે આપણે હવે કુલ લંબાઈ કેટલી છે એ આપણે શોધવાનું છે. તો લખીશું કાપડની કુલ લંબાઈ, કે કાપડની કુલ લંબાઈ, કુલ માટે સરવાળો કરવાનો છે. તો આપણે લખીશું ત્રણ મીટર વીસ સેમી પ્લસ કેટલા આવશે? બે મીટર પાંચ સેમી. પાંચ અહીં લખાશે, બરાબર? આ પાંચ શૂન્યની નીચે લખાશે અને આગળ કંઈ નથી એટલે આપણે ઝીરો લખીએ તો પણ ચાલે, નહીં લખીએ તો પણ ચાલે. સરવાળો કરીશું સેમીનું સેમી, અહીં ઝીરો વત્તા ફાઇવ ફાઇવ, ટુ વત્તા ઝીરો ટુ, આ મીટરનો શબ્દ છે એટલે મીટર લખીશું અને અહીં ત્રણ વત્તા બે એટલે કે પાંચ થશે, એટલે જવાબ શું આવશે? પાંચ મીટર પચીસ સેમી આપણો જવાબ આવશે. તો હવે આપણે જવાબ લખીશું કે નસરી એ નસરી દ્વારા ખરીદવામાં આવેલ, નસરી દ્વારા ખરીદવામાં આવેલ ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ, કાપડની કુલ લંબાઈ પાંચ મીટર પચીસ સેમી છે, બરાબર?
તો આ પ્રમાણે આપણો દાખલા નંબર ચાર જે છે એ કમ્પ્લીટ થાય છે. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જેને આડો સરવાળો કરવો હોય, હવે આ જે સેન્ટેન્સ જે છે એ આપણે આડું લખવું હોય તો લખી શકાય. કેવી રીતે એ આપણે ફક્ત રફમાં આપણે લખી લઈએ કેવી રીતે. તો આ જે લાઈન છે એ બરાબર કે કાપડની કુલ લંબાઈ બરાબર ત્રણ મીટર વીસ સેમી પ્લસ બે મીટર પાંચ સેમી, આ રીતે તમે લખી શકો છો, બરાબર. પછી તમારે પાછળથી સરવાળા કરી લેવાના. સૌથી પહેલાં સેમી છે તો સેમી લખી લેવાના, બરાબર. અહીં વીસ ને પાંચ પચીસ, ત્યાર પછી મીટર છે તો મીટર લખી લેવાના અને પાંચ ત્રણ વત્તા બે પાંચ, આ રીતે લખી શકો. આ જે સેન્ટેન્સ છે આટલું આટલું જે છે આ અથવા આટલું, એટલે બેમાંથી તમે આ તમારો ઊભો સરવાળો છે અને આ તમારો આડો સરવાળો છે. એ જ પ્રમાણે તમારે દાખલા નંબર બે અને દાખલા નંબર ત્રણમાં તમે આડો સરવાળો પણ કરી શકો અથવા ઊભો સરવાળો પણ કરી શકો છો. બાકી આપણો દાખલો જે છે અહીંયા સુધી કમ્પ્લીટ થાય છે, આટલું કમ્પ્લીટ થાય છે, બરાબર. આ જો તમારે આ અથવા આ ઊભો સરવાળો અથવા આડો સરવાળો તમે બેમાંથી કોઈ પણ એક રીતે કરી શકો છો, બરાબર. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, મિત્રોમાં શેર કરજો. તો મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.